જય આદિવાસી.
જય
જય આદિવાસી.
જય આદિવાસી.
જય આદિવાસી.
જય આદિવાસી.
લડેંગે.
જીતેંગે.
લડેંગે.
જીતેંગે.
और लड़ेंगे.
और जीतेंगे.
और लड़ेंगे.
और जीतेंगे.
પોલીસના મિત્ર વિડીયો ઉતારવા આવી ગયા, પણ આપણા જે લોકો જુવાનિયાઓ છે એ લોકોમાં જોશ નથી. લડેંગે.
જીતેંગે.
લડેંગે.
જીતેંગે.
આજે શેની ન્યાય યાત્રા હતી, ખબર છે તમને? શેના માટે આવ્યા છો? શેની ન્યાય યાત્રા હતી? કેમ આદિવાસી સમાજ પર અત્યાચાર થાય છે, આદિવાસીઓને હેરાન કરવામાં આવે છે અને જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવીએ છે ત્યારે પોલીસ એ આરોપીઓને નથી પકડતી. એના માટે ન્યાય યાત્રા હતી ને?
હા.
એના માટેની જ હતી ને?
હો.
અમે સોનગઢથી આવ્યા, અમને ખબર, પણ અહીંયા બેઠેલા તમે જવાબ નથી આપી શકતા. એટલે જ પોલીસ આપણા પર દમન કરે છે, એટલે જ પોલીસ આપણા પર અત્યાચાર કરે છે. એટલે પહેલા આદિવાસી સમાજના યુવાનો અને વડીલો બોલતા શીખી જાઓ. શીખી જશો ને? આજે આ ન્યાય યાત્રામાં ઉપસ્થિત